નમસ્કાર મિત્રો, જ્ઞાનના ઓટલા પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો, આજે ફરી એકવાર જ્ઞાનની એક નવી જ દુનિયામાં આપણે સૌ સાથે મળીને સફર શરૂ કરીએ. તો આજે આપણે વાત કરવાના છીએ ભારતના એક એવા આધ્યાત્મિક સૂર્ય વિશે, જેમનો પ્રકાશ આજે પણ, આટલા વર્ષો પછી પણ આખા વિશ્વને રસ્તો બતાવી રહ્યો છે. એક એવી વિભૂતિ જેમણે ભારતીય સંસ્કૃતિ અને આપણા દર્શનનો ડંકો આખી દુનિયામાં વગાડ્યો. આ કહાણી છે એક જિજ્ઞાસુ યુવાનની, એક એવો યુવાન જેને એક સાચા ગુરુ મળ્યા અને બસ, પછી એમના મુખમાંથી જે શબ્દો નીકળ્યા ને, એણે આખી દુનિયાને વિચારવા પર મજબૂર કરી દીધી. તો ચાલો, આપણે સ્વામી વિવેકાનંદના આ અદ્ભુત જીવનને જરા નજીકથી જાણીએ, એમને સમજીએ. એમની સફરની શરૂઆત ક્યાંથી થાય છે, ખબર છે? નરેન્દ્રનાથ દત્ત, એકદમ બુદ્ધિશાળી, તર્ક એટલે કે લોજિક પર ચાલનારા એક યુવાનથી. અને નાનપણથી જ એમના મગજમાં એક સવાલ બસ સતત ઘૂમ્યા કરતો હતો. બાર જાન્યુઆરી અઢારસો ને ત્રેસઠ, આ દિવસે જન્મેલા નરેન્દ્ર ખરેખર એકદમ પ્રોડિજી હતા. એટલા પ્રતિભાશાળી કે કોઈ પણ વાતને આંખ બંધ કરીને માની લે એવા તો એ હતા જ નહીં. અને એમના મનને જે સવાલ સતત કોરી ખાતો હતો એ હતો, શું ખરેખર ઈશ્વર છે? શું કોઈએ ઈશ્વરને જોયા છે? હવે આ સવાલનો જવાબ શોધવા માટે નરેન્દ્રે કેટલાય જ્ઞાનીઓને મળ્યા, મોટા મોટા ધર્મગુરુઓને મળ્યા, પણ ક્યાંય ક્યાંય એમને સંતોષકારક જવાબ ન મળ્યો. અને પછી એમના જીવનમાં એ ઘડી આવી જેણે બધું જ, લિટરલી બધું જ બદલી નાખ્યું. એમના ગુરુ સાથે એમની મુલાકાત. જે સવાલ એ દરેકને પૂછતા ફરતા હતા, એ જ એકદમ નિર્ભીક અને સીધો સવાલ એમણે દક્ષિણેશ્વરના સંત રામકૃષ્ણ પરમહંસને પણ પૂછી નાખ્યો. અને જુઓ, આ કોઈ એવો તેવો સવાલ નહોતો, આ તો એમના આત્માનો પુકાર હતો, એક સાચી શોધ હતી. અને પછી એમને જવાબ મળ્યો. અને કેવો જવાબ મળ્યો, ખબર છે? એવો જવાબ જે નરેન્દ્રના તર્કને તો સંતોષી ગયો, પણ એમના હૃદયને પણ સ્પર્શી ગયો. રામકૃષ્ણ પરમહંસના શબ્દોમાં ખાલી પુસ્તકોનું જ્ઞાન નહોતું, એમાં તો અનુભવની સચ્ચાઈ હતી. બસ, આ એક જ વાક્યે નરેન્દ્રના જીવનની આખી દિશા જ બદલી નાખી. અને અહીંથી જ શરૂઆત થઈ એ શંકાશીલ નરેન્દ્રનાથના રૂપાંતરણની. ગુરુનો એ નિસ્વાર્થ પ્રેમ અને એમની આધ્યાત્મિક ઊર્જાનો જેવો સ્પર્શ થયો, બસ, નરેન્દ્ર હવે સ્વામી વિવેકાનંદ બનવાના રસ્તા પર આગળ વધી ચૂક્યા હતા. તો ગુરુ પાસેથી પરમ જ્ઞાન તો મળી ગયું. એ પછી સ્વામી વિવેકાનંદે આખા ભારતની યાત્રા કરી અને અહીં એમણે જે જોયું, દેશની ગરીબી, લોકોની દુર્દશા, એ જોઈને એમનું હૃદય ખરેખર કંપી ઉઠ્યું. અને ત્યારે જ એમણે સંકલ્પ કર્યો કે ભારતને ફરીથી બેઠું કરવું છે અને આ અવાજને, ભારતના અવાજને આખી દુનિયા સુધી પહોંચાડવા માટે તેઓ નીકળી પડ્યા શિકાગો. વર્ષ હતું અઢારસો ને ત્રાણું. જગ્યા હતી શિકાગો, જ્યાં વિશ્વધર્મ સંસદનું આયોજન થયું હતું.
કેટલાય પડકારો, કેટલી મુશ્કેલીઓનો સામનો કરીને સ્વામી વિવેકાનંદ આખરે એ મંચ પર પહોંચ્યા જ્યાંથી ભારતનો આધ્યાત્મિક સંદેશ આખી દુનિયામાં ગુંજવાનો હતો. અને જેવી એમણે પોતાના ભાષણની શરૂઆત કરી એ પાંચ શબ્દોથી, ત્યારે આખું ઓડિટોરિયમ બે મિનિટ સુધી ઊભા થઈને તાળીઓ પાડતું રહ્યું. વિચારો, એ સમયમાં જ્યારે દુનિયા રંગ, ધર્મ અને જાતિમાં વહેંચાયેલી હતી, ત્યારે આવું આત્મીય સંબોધન કોઈ ક્રાંતિથી ઓછું નહોતું. તો એમના ભાષણનો મુખ્ય સંદેશ શું હતો? એમણે કહ્યું, જુઓ, ખાલી ટોલરન્સ કે સહિષ્ણુતાથી કામ નહીં ચાલે. આપણે દરેક ધર્મને સાચા દિલથી સ્વીકારવો પડશે, એક્સેપ્ટ કરવો પડશે. કેમ? કારણ કે અંતે તો બધા ધર્મો એક જ ભગવાન સુધી પહોંચવાના અલગ અલગ રસ્તા જ તો છે. અને એમણે દુનિયાને કહ્યું કે ધર્માંધતા અને કટ્ટરતાને જડમૂળથી ઉખાડીને ફેંકી દેવાનો સમય આવી ગયો છે. એમના જ્ઞાન અને એમની ઊર્જાનો પ્રભાવ એટલો એટલો જબરદસ્ત હતો કે અમેરિકાના ન્યૂઝપેપર્સે એમને એક નામ આપ્યું, ભારતથી આવેલું વાવાઝોડું. અને બસ, રાતોરાત તેઓ આખી દુનિયામાં ફેમસ થઈ ગયા. પણ સ્વામી વિવેકાનંદ ખાલી એક સંત નહોતા, એ તો યુવાનો માટે ઊર્જા અને પ્રેરણાનો એક એવો સોર્સ હતા જે ક્યારેય ખૂટે જ નહીં. અને સૌથી મોટી વાત એ છે કે એમનો સંદેશ આજે આટલા વર્ષો પછી પણ એટલો જ રેલેવન્ટ, એટલો જ પ્રાસંગિક છે. એમનો સૌથી ફેમસ મંત્ર, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આ ખાલી એક સ્લોગન નથી દોસ્તો, આ તો જીવન જીવવાની એક આખી ફિલોસોફી છે. આ એક કોલ છે, આળસ અને નિરાશાની ઊંઘમાંથી બહાર આવો અને પોતાના ગોલ પાછળ મંડી પડો. આ મંત્રને આપણે એકદમ સરળ રીતે સમજીએ. ઉઠો, એનો મતલબ શું? શારીરિક અને માનસિક બંને પ્રકારની આળસને ફેંકી દો. જાગો એટલે એટલે કે અજ્ઞાનતાના અંધારામાંથી બહાર આવો, જાગૃત બનો. અને એકવાર તમે જાગી ગયા પછી પછી જ્યાં સુધી તમારો ગોલ પૂરો ન થાય ત્યાં સુધી અટકવાનો નામ નહીં લેવાનો. એમણે સ્પિરિચ્યુઆલિટીને, એટલે કે આધ્યાત્મિકતાને, મંદિરો અને પૂજાપાઠની ચાર દિવાલોમાંથી બહાર કાઢી અને ક્યાં જોડી? સામાન્ય માણસની સેવામાં. એમણે દરિદ્ર નારાયણનો કોન્સેપ્ટ આપ્યો. એમણે કહ્યું કે ઈશ્વર ક્યાં છે? એ ગરીબોમાં છે, બીમારોમાં છે. એટલે ભૂખ્યાને જમાડવું અને બીમારની સેવા કરવી એ જ સાચી ઈશ્વર પૂજા છે. શું વિચાર હતો! તો એમના વિચારોના મુખ્ય પિલર્સ કયા હતા? પહેલું, અડગ આત્મવિશ્વાસ, તમારામાં ભરોસો રાખો. બીજું, નિર્ભયતા, ડરવાનું નહીં. ત્રીજું, એજ્યુકેશન કેવું હોવું જોઈએ? એવું જે ખાલી માહિતી ન ભરે, પણ માણસ બનાવે, કેરેક્ટર બનાવે. અને ચોથું, લોખંડ જેવા મજબૂત સ્નાયુઓ અને ફોલાદ જેવા મજબૂત ઈરાદાવાળા યુવાનોની શક્તિમાં એમનો અતૂટ વિશ્વાસ. સ્વામી વિવેકાનંદનું જીવન ભલે લાંબુ ન રહ્યું, પણ એ જેટલું જીવ્યા એવું જીવ્યા કે આજે પણ એમનો અમર વારસો આપણને સૌને પ્રેરણા આપી રહ્યો છે. જરા વિચારો, ફક્ત ઓગણચાલીસ વર્ષનું જીવન અને એમાં એમણે શું નથી કર્યું?
અઢારસો ને ત્રાણુંમાં શિકાગોમાં વિશ્વવિજય, અઢારસો ને સત્તાણુંમાં રામકૃષ્ણ મિશનની સ્થાપના, જે આજે પણ માનવ સેવાનું કેટલું મોટું કામ કરે છે, અને ઓગણીસો ને બેમાં મહાસમાધિ. એમનું જીવન એ વાતનું બેસ્ટ ઉદાહરણ છે કે જિંદગી લાંબી નહીં, પણ મહાન હોવી જોઈએ. અને આ લેગસી, આ વારસો આજે પણ જીવંત છે. એટલે જ તો ભારતમાં દર વર્ષે એમની જન્મજયંતિ, એટલે કે બાર જાન્યુઆરી, રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવાય છે. આ દિવસ આપણને એમના વિચારોને યાદ કરવાનો અને જીવનમાં ઉતારવાનો મોકો આપે છે. તો અંતમાં ચાલો આપણે સૌ આપણી જાતને એક સવાલ પૂછીએ. આજે દુનિયામાં કેટલા ભાગલા છે, કેટલો સંઘર્ષ છે. આવા સમયમાં સ્વામી વિવેકાનંદનો એ વિશ્વ બંધુત્વનો અને આત્મવિશ્વાસનો સંદેશ આપણને સાચો રસ્તો બતાવવામાં કેટલી મદદ કરી શકે છે? વિચારવા જેવી વાત છે, ખરું ને? તો મિત્રો, આ હતું સ્વામી વિવેકાનંદના જીવન અને સંદેશ પરનું આપણું વિશ્લેષણ. આટલો સમય આપવા બદલ અને ધ્યાનથી સાંભળવા બદલ આપ સૌનો દિલથી આભાર. જો આપને આ માહિતી ગમી હોય તો આવા જ બીજા પ્રેરણાદાયક વિષયો માટે જ્ઞાનનો ઓટલો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, એક ખાસ વાત, સ્ટડી મટીરિયલ્સ અને બીજી બધી અપડેટ્સ માટે અમારું વોટ્સએપ ગ્રુપ જરૂરથી જોઈન કરજો. એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટ સેક્શનમાં તમને મળી જશે. તો ચાલો, ફરી મળીશું એક નવા જ્ઞાન સાથે, એક નવી ચર્ચા સાથે. ત્યાં સુધી જય હિન્દ.